શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે.
આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું? ભગવત કૃપા કેવી રીતે થાય? ભગવાન પાસે શું માગવું? ભગવાનના કઈ રીતે થઈ જવું? ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 28 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમેશ્વર આપણા હૃદયમાં છે. સરકારી નોકર ઉપરી અધિકારીના હુકમ પ્રમાણે ચાલતો હોવાથી તેના પર વ્યક્તિગત જવાબદારી કશી જ આવતી નથી અને કર્તાપણું પણ તેને સ્પર્શતું નથી. તે પ્રમાણે ગુરુ ઉપર શ્રદ્ધા રાખીને તેમની આજ્ઞામાં રહીએ. લાભહાનિ દેવ જાણે, જવાબદારી ગુરુ ઉપર, અને તે જ આ સાધન કરાવતા હોવાથી કર્તાપણું પણ તેમનું જ રહેવાનું. અને તેનાથી પણ આગળ જઈને જોઈએ તો જે જે કંઈ આપણા હાથે થાય છે તે તે સર્વ તેમની જ ઈચ્છાથી અને સત્તાથી થાય છે એવી દ્રઢ ભાવના હોય તો કર્તાપણું છોડીને તદ્દન મોકળા થઈ જવાય છે. એમ થયું એટલે પછી જે જે કંઈ આપણા હાથે બને છે તે તે તેમની જ સેવા છે. મુખ્ય વસ્તુ એ કે પરમાત્મા આપણા હૃદયમાં છે, આપણે તેમના છીએ, આપણે તે જ છીએ એવી દ્રઢ ભાવના જોઈએ. એનાથી વચલી પાયરી એ એ કે પરમાત્માની નજર હેઠળ તેમના દેખતા જ આપણે બધા કર્મો કરીએ છીએ એ ભાન હોવું આવશ્યક છે. એને લીધે અભિમાન પૂરેપૂરું ન ગળી જાય તોય આપણા હાથે ખરાબ કૃત્યો તો નહીં જ થવાના. ક્ષેત્રને ક્ષેત્રત્વ આપણે આપણી ભાવનાથી જો આપીએ નહીં તો ત્યાં પાણી અને પથરા જ છે. કાશી ગંગા એમ કહીએ એટલે પવિત્રતાના સંસ્કાર આપણા મનમાં ઉઠે છે, પણ ત્યાં રહેનારા પુષ્કળ લોકોને તેવો ભાવ ન હોવાથી તેઓ વર્ષોના વર્ષો સ્નાન માટે પણ જતા નથી. એ ઉપરથી એમ લાગે છે કે તે ક્ષેત્ર છે એમ તેઓને લાગતું જ નથી. ક્ષેત્ર એ આપણી ભાવનાથી જ નિર્માણ નથી થતું શું? તો પછી તે આપણા ઘરમાં જ નિર્માણ કાં ન થઈ શકે? એનો અર્થ જ એ કે ભાવ દ્રઢ હોવો જોઈએ. એટલો દ્રઢ ભાવ નહીં હોય તો ક્ષેત્રમાં જઈએ અને આર્થિક દ્રષ્ટિએ તે પણ શક્ય ન હોય તો કાશી જઈએ નિત્ય કહીએ, એટલે કે કાશીનું સ્મરણ પણ જો કરીએ તો પવિત્રતાના સંસ્કાર ઉત્પન્ન થઈને મન પવિત્ર થશે.
દેવ સર્વત્ર ભરેલા છે, પણ તેમને ભાવથી પ્રગટ કરવા જોઈએ. પ્રહલાદ, દ્રૌપદી એમને પૂરેપૂરી ખાતરી હતી કે દેવ તેમની મદદમાં હતા, એટલે દેવને પ્રગટ થવું જ પડ્યું. સદગુરુની મને સહાય છે એવી તમારી ખાતરી હોવી જોઈએ, એટલે તેમને સહાય કરીએ જ તેમનો છૂટકો. એનો અનુભવ લેવો એ તમારા જ હાથમાં નથી કે? સ્વાર્થથી કર્મો કરવા એનું નામ સંસાર અને નિસ્વાર્થપણે કરવા એનું નામ પરમાર્થ. જેનામાં આસક્તિ નથી તેને નિસ્વાર્થી જાણવો. આસક્તિ છૂટવાની પહેલી પાયરી હોય તો તે ઉદાસીનતા. દેવ છે એમ નિશંકપણે લાગવું એ જ્ઞાન હોય. એ જ્ઞાન ભગવાનના અનુસંધાનમાં રહેવાથી સહજ પ્રાપ્ત થાય છે. ઉપાસનાનો જો કોઈ હેતુ હોય તો તે એ કે રામ આપણું આગળ પાછળનું સંભાળનારા છે, એ ભાવના ઉત્પન્ન કરવી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.